Highway block, ટ્રકોની લાંબી લાઈન, પેટ્રોલ પંપ પર લાંબી કતાર, પરંતુ આ વિરોધ શેનો થઈ રહ્યો છે?
દસ થી વીસ હજારમાં નોકરી કરનાર ડ્રાઈવરોને જો આ રીતનો કાયદો પસાર થાય તો એના કુટુંબથી માંડીને એમને ખૂબ મોટું નુકસાન થઈ શકે એવું લાગે છે.
સરકાર દ્વારા વાહન અકસ્માત અંગે નવો કાયદો અમલમાં મૂકવામાં આવ્યો છે અને આ જ કાયદાનો વિરોધ ઠેક ઠેકાણે થઈ રહ્યો છે. ટ્રક ડ્રાઈવર્સ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. દિલ્હી હોય કે પછી ગુજરાત હોય, ટ્રક ડ્રાઈવરો હડતાલ પર બેસી ગયા છે, જેને લઈને હવે ઉગ્ર વિરોધ, ચક્કાજામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે હાઈવે પર. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો હડતાલ પર ઉતર્યા. તેમનું કહેવું છે કે આ કાયદો ખોટો છે અને તેને પાછો ખેંચવો જોઈએ. આ માંગને લઈને ગુજરાતથી લઈને દિલ્હી સુધી ટ્રક ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે. ટ્રક ચાલકોએ દિલ્હી, હરિયાણા, યુપી, મુંબઈ સહિત અનેક જગ્યાએ પોતપોતાની ટ્રકો રસ્તાઓ પર ઊભી રાખીને રસ્તાઓ બ્લોક કરી દીધા. ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, ખેડા, બનાસકાંઠા, વલસાડ, નવસારી, રાજુલા આ તમામ જગ્યાઓ પર વિરોધ જોવા મળ્યો. સરળ ભાષામાં સમજીએ કે હિટ એન્ડ રનનો કાયદો શું છે? સરકારે હિટ એન્ડ રનની સજામાં વધારો કર્યો છે. પહેલા હિટ એન્ડ રનમાં કલમ બસો ઓગણએંશી, ત્રણસો ચાર એ, ત્રણસો આડત્રીસ અંતર્ગત કેસ નોંધવામાં આવતો, જેમાં બે વર્ષની સજાની જોગવાઈ હતી. વિશેષ કેસમાં કલમ ત્રણસો બે એડ કરવામાં આવતી. પણ હવે આ નવા કાયદા અંતર્ગત બેદરકારીથી અકસ્માત કરીને કોઈ ટ્રક અથવા ડમ્પર ચાલક કોઈને કચડીને ફરાર થઈ જાય છે તો તેને દસ વર્ષની જેલ થશે. આ સિવાય સાત લાખ રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. અગાઉ આ કેસમાં આરોપી ડ્રાઈવરને થોડા દિવસોમાં જ જામીન મળી જતા. જો કે આ કાયદા હેઠળ બે વર્ષની જેલની સજાની જોગવાઈ પણ હતી. નવા કાયદા સામે ટ્રક ચાલકોમાં રોષ. સરકારના આ નિર્ણય બાદ ટ્રક ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કાયદો પાછો ખેંચવાની સતત ટ્રક ડ્રાઈવરો માંગ કરી રહ્યા છે. ગુજરાતના ભરૂચ અને સુરતમાં ટ્રક ડ્રાઈવરોએ પોતાના વાહનો રસ્તા પર ઊભા રાખીને રોડ બ્લોક કરી દીધો અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. જો કે પોલીસની સમજાવટ બાદ તેઓએ પોતાના વાહનો હટાવી લીધા. આ મુદ્દા પર હવે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ પણ મેદાનમાં આવ્યા છે અને ટ્રક ડ્રાઈવરોને સમર્થન આપી રહ્યા છે. સમર્થન આપતા શું કહ્યું છે અનંત પટેલે, સાંભળીએ.
દસ વર્ષની સજા નહીં તો પાંચ લાખનો જુર્માનો જે નક્કી કરવામાં આવ્યો છે, આ કાયદો ખરેખર ડ્રાઈવરોના માટેનો કાળો કાયદો છે. ડ્રાઈવર કદી પણ જાણી જોઈને કોઈને મારી નાખવા માટે અકસ્માત કરતો નથી અને એ અકસ્માતમાં પોતાની જાનના જોખમે બીજાને બચાવવાની તમામ કોશિશ કરે છે. ત્યારે દસ થી વીસ હજારમાં નોકરી કરનાર ડ્રાઈવરોને જો આ રીતનો કાયદો પસાર થાય તો એના કુટુંબથી માંડીને એમને ખૂબ મોટું નુકસાન થઈ શકે એવું લાગે છે. તેમજ જે પણ માલિકોએ મોટી ગાડીઓ લીધી હોય અને એના ડ્રાઈવરને નુકસાન થતું હોય તો એ ડ્રાઈવરો પણ માલિકને ત્યાં નોકરી કરવા જશે નહીં. એના માટે આજે ખાસ મિટિંગ પણ રાખી હતી, રણનીતિ પણ તૈયાર છે. આવનારી આઠ તારીખે સોમવારે ધરમપુર ખાતે વલસાડ જિલ્લાના તમામ ડ્રાઈવરોને ભેગા થઈને આવનારી રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે અને ત્યાં સુધી કોઈ પણ ડ્રાઈવર કોઈ પણ ગાડી ચલાવશે નહીં.
મહત્વનું છે કે અમુક ટ્રક ડ્રાઈવરોનું એવું પણ કહેવું છે કે આ કાયદાનો અમે વિરોધ નથી કરી રહ્યા, પણ જો અમે બીજા રાજ્યમાં હોઈએ છીએ અને ત્યાં આ અકસ્માત હોય છે, અમે જાણી જોઈને તો અકસ્માત નથી કરતા, પરંતુ આ અકસ્માત સર્જાય છે ત્યારે અમારે ભાગવાની ફરજ પડે છે, કારણ કે અમે એકલા કમાવાવાળા હોઈએ છીએ, પરિવારનું ગુજરાન અમારા ઉપર જ હોય છે, જેના કારણે અમે ભાગી જતા હોઈએ છીએ. અને જો આ કાયદા અંતર્ગત અમે જેલમાં જઈએ છીએ તો દસ વર્ષ સુધી અમારો પરિવાર વેર વિખેર થઈ જાય છે, એમનું નિર્વાહ કોણ કરશે તેની અમને ચિંતા સતાવી રહી છે અને એટલા માટે જ માત્ર ને માત્ર અમે આ કાયદાનો વિરોધ કરી રહ્યા છે. મહત્વનું છે કે અલગ અલગ અભિપ્રાયો પણ ટ્રક ડ્રાઈવર્સના સામે આવી રહ્યા છે ઠેર ઠેરથી. તો આ રિપોર્ટમાં આપણે સમજવાનો પ્રયત્ન કર્યો કે કાયદો શું છે જેને લઈને ટ્રક ડ્રાઈવર્સ વિરોધ કરી રહ્યા છે અને પહેલા શું કાયદો હતો એ પણ આપણે જાણ્યું. ત્યારે હવે આવનારા દિવસોમાં truck driver કેટલા આક્રોશમાં જોવા મળે છે કે પછી તેઓ શાંત થઈ જાય છે એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.